કેમ છો બધા? આજે હું રેસીપી શેર કરું છું ગુરુદ્વારામાં મળતી દાળ. આ દાળ મેં એક પંજાબી મમ્મીની પાસેથી શીખી છે, જે ગુરુદ્વારા પાસે રહે છે. એમની પાસેથી જ મેં આ રેસીપી શીખી છે અને મેં તમારી સાથે શેર કરું છું. આ રેસીપી બનાવવામાં એકદમ જ સિમ્પલ છે. એમાં નથી બટર જોઈતું કે નથી ક્રીમ જોઈતું, એકદમ જ સિમ્પલ દાળ પણ બહુ જ ડિલિશિયસ બને છે. તમે ચોક્કસથી ટ્રાય કરજો દાળ. આ દાળના માટે આપણે બ્લેક દાળ લેવાની છે. મેક શ્યોર કે તમે ગોટાવાળી દાળ લઈએ એ માટે. સો તમે ન્યુટ્રિશન્સ જો બ્લેક દાળના, તો એની અંદર પ્રોટીન છે, કાર્બ છે, ફાઇબર છે, કેલ્શિયમ છે, એટલે આ દાળ હેલ્થના માટે પણ સારી છે. હવે ચાલો જોઈ લઈએ આપણે. તો આ દાળને એક કપ મેઝરિંગ કપથી મેં દાળને સોક કરી રાખી છે 6 ટુ 7 આવર્સ ને કિડની બીન્સને બી. હવે એની સાથે આપણે એક કાંદો લઈશું, આદું, લસણ ને મરચાં એટલું જ લેવાનું છે. ને આ ક્વોન્ટિટીમાં મેં આદું લીખી દીધેલું છે, 2થી 3 ઇંચનું આદું છે. 7 જેટલા આપણે લસણ લીધેલું છે. હવે એક પ્રેશર કુકરની અંદર આપણે પહેલાં જે કાળી દાળ જે સોક કરેલી છે ને તે નાખવાની છે અંદર. ને એને આપણે કાળી દાળને ઉપરથી જ લેવાની છે, કારણ કે કોઈ કોઈ વાર શું થાય છે કે એની નીચે કાંકરા હોય છે, તો કાંકરાને અવોઇડ કરવા માટે આપણે એને ઉપર ઉપરથી લઈએ ને તો કાંકરા નીચે બેસેલા હોય, તો ઓલ the way નીચેથી નથી લેવાની, જસ્ટ ઉપર ઉપરથી જ લેવાની છે. ને જે નીચે આવી રીતના બેસેલી હોય ને દાળ, એને આપણે ફેંકી દેવાની છે. હવે આપણે એની અંદર કિડની બીન્સ નાખી દઈશું, એટલે કે રાજમા નાખી દઈશું. અહીંયા તમે કોઈપણ જાતના રાજમા લઈ શકો છો. ટ્રેડિશનલી ચિત્રા રાજમા વપરાય છે, પણ મારી પાસે હતા નહીં એટલા માટે મેં પિંક રાજમા લીધેલા છે. એની સાથે આપણે કાંદાને પણ ચોપ કરી નાખશું, રફલી ચોપ. ને જિંજર ગાર્લિક ચીલી પણ લખાય છે. તમે અહીંયા ચોપરનો યુઝ કરજો જિંજર ગાર્લિક ચીલી માટે, કારણ કે મારું આદું એકદમ હાર્ડ હતું ને એ એની અંદર સોફ્ટ નહીં થયું, એટલા માટે તમે એને છીણીને નાખશો તો વધારે સારું પડશે. તો આદું, લસણ, મરચાંને તમે છીણીને નાખજો. હવે એમાં ટર્મરિક પાવડર, મીઠું, મરચું ને ધાણા જીરું પાવડર જ નાખવાનું છે. ને આ મસ્ટર્ડ ઓઇલ, ખાસ કાચું મસ્ટર્ડ ઓઇલ નાખવાનું છે. ને એને હલાવીને 3 મિનિટ લગી આમ જ મસાલામાં રોસ્ટ કરવાનું છે. તમે એક વાતનો ખ્યાલ રાખજો કે તમારું આદુ, લસણ, મરચાંને ચોપરમાં ચોપ કરી નાખજો, કાં તો ખંડણીથી ખાંડી લેજો, એ પ્રમાણે નાખજો. બરાબર હલાવી દેવાનું છે ને 3 મિનિટ રોસ્ટ કર્યા પછી જ આપણે પાણી નાખવાનું છે. 3 કપ જેટલું પાણી નાખવાનું છે.
બસ, હવે આપણે પ્રેશર કુકરમાં મૂકી દઈએ ને 3થી 4 વિસલમાં થઈ જાય છે આ શાક. હવે એની સાથે આપણે બીજો વઘાર કરવાનો છે. એમાં આદું, લસણ, મરચાં, કાંદો અને ટામેટું. અહીંયા મેં ટામેટું અડધું લીધેલું છે, તમે આખું પણ લઈ શકો. એને ચોપ કરી નાખીએ. હવે સાઈડ પર આપણે પ્રેશર કુકર જોઈએ તો આપણું પ્રેશર કુકર પણ ઠંડુ પડી ગયું છે ને હવે ખોલીને જોઈએ. આની અંદર આપણે એક વાતનું કાળજી રાખવાનું છે કે આપણા જે અડદની દાળ છે ને રાજમા છે એ બરોબર કૂક થઈ ગયેલા હોવા જોઈએ. કાચા હોય તો તમારે થોડી વાર લગી પાછા કૂક કરવાના છે. હવે ચમચીની પાછળની મદદથી તમારે એને સ્મેશ કરવાના છે, મીન્સ આપણે ભૂકો કરી નાખવાનો છે, તો એને લીધે વધારે ગ્રેવી થીક થશે આપણી. ને જેટલા પણ આદુ, લસણ, મરચાં સપોઝ કે તમારા સોફ્ટ નહીં થયા હોય તો તમારે ચમચીની મદદથી એને આદુ, લસણ, મરચાંનો ભૂકો કરી નાખવાનો છે. બસ, હવે જોઈ છે ને, આપણે એને ચમચીની મદદથી જે આપણે ભાંગીને ભૂકો કરી નાખ્યો ને તે જાડી થઈ ગઈ છે આપણી દાળ. હવે એક પેનની અંદર આપણે મસ્ટર્ડ ઓઇલ લઈ લઈએ. ટેમ્પરેચર આપણે હાઈ કરીશું. આપણે મસ્ટર્ડ ઓઇલને પહેલાં એકદમ જ ગરમ કરવાનો છે, પછી ગેસ બંધ કરવાનો છે. હવે આપણે રૂમ ટેમ્પરેચર આવે પછી પાછો ગેસ ચાલુ કરવાનો છે ને મીડિયમ હોટ ઓઇલ તેલ ત્યારે જ પછી નાખવાનું છે, કારણ કે મસ્ટર્ડ ઓઇલની અંદર જે પેલો કાચી સ્મેલ હોય ને તે જતી રહે. હવે આપણે એની અંદર આદુ, લસણ, મરચાં જે આપણે ચોપ કરીને રાખેલા છે, શ્રેડ કરીને રાખેલા છે, એને નાખવાના છે. પહેલાં એને 1થી 2 મિનિટ સુધી રોસ્ટ થવા દઈએ. ફ્રેન્ડ્સ, આ શાક એકદમ જ ફટાફટ થઈ જાય છે અને ટેસ્ટ એકદમ જ અલગ આવે છે. તમે ટ્રાય કરજો, તમને આ રેસીપી ચોક્કસ ગમશે. હવે આ રોસ્ટ થઈ જાય પછી એની અંદર આપણે કાંદા નાખીશું. એને પણ આપણે થોડી વાર લગી પિંક થાય ને ત્યાં લગી આપણે કૂક થવા દઈએ. ને તમારા મોટા પીસીસ હોય ને ત્યાં આવી રીતના ભાંગી નાખવાના. હવે એની અંદર હળદર, મીઠું, લાલ મરચું ને ધાણા જીરું પાવડર નાખી દઈશું. અહીંયા મેં મેજરિંગ સ્પૂન વાપરેલી છે, તમે રેગ્યુલર સ્પૂનથી પણ વાપરી શકો. તમારે આશરે આશરે રાખવું હોય તો પણ કરી શકો, પણ મેં આ પ્રમાણે તમને માપ કીધું છે. હવે થોડું પાણી નાખીને આપણા મસાલાને કૂક થવા દઈએ તો આપણા મસાલા બર્ન નહીં થઈ જાય. હવે આપણું ઓઇલ છૂટું પડી ગયું છે એટલે હવે એની અંદર ટામેટું નાખી દઈશું. મેં અહીંયા હાફ ટામેટો લીધો છે, પણ તમે એક ટામેટો પણ લઈ શકો આની અંદર. બરાબર હલાવી દઈએ. ફ્લેમ મીડિયમ છે આપણી. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ટ્રાય કરું છું કે ઓછું એડિટિંગ કરું તો તમને વધારે ખબર પડે, એટલે લાંબો વિડીયો બનાવું એટલા માટે મેં સ્કીપ કર્યા વગર કરેલું છે રેકોર્ડિંગ. હવે થોડું આપણે એની અંદર કોથમીર નાખી દઈશું.
હવે ઓઇલ આપણું છૂટું પડી ગયું છે, દેખાય છે, ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. હવે આપણે એની અંદર જે આપણે બોઇલ દાળ કરેલી છે ને તે નાખી દેવાની ને એને આપણે થોડી વાર સુધી કૂક થવા દઈએ આ મસાલાની અંદર જ. આપણે એક ઉકળો આવે ને ત્યાં સુધી એને ઉકાળવાની છે. ઢાંકી દઈએ તો ફટાફટ થઈ જાય, 5 મિનિટની અંદર આપણે થઈ જશે શાક. હવે જુઓ ફ્રેન્ડ્સ, કેટલું ફાઇન દેખાય છે ને શાક. હવે ઉપરથી આપણે કોથમીર નાખી દઈએ. હવે આ શાકને આપણે રાઈસ સાથે સર્વ કરવાનું છે, બાસમતી રાઈસ કાં તો જીરા રાઈસ સાથે, અને રોટલી, પરાઠા, નાનમાં પણ સારું લાગે છે આ શાક. I hope તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય. મને જણાવજો તમારા કોઈ ક્વેશ્ચન હોય તો, કોઈ કોમેન્ટ હોય તો બી મને કોમેન્ટમાં જણાવી દેજો. Thanks for watching, bye. હા, ને તમને મારો વિડીયો ગમતો હોય તો મને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું નહીં ભૂલતા. Okay, thanks for watching.